વલસાડ રૂરલ પોલીસે અતુલ બ્રિજ પાસેથી સુરત જતા રોડ પરથી ઇકો કારમાંથી રૂપિયા 32,000ના વિદેશી દારૂ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, વલસાડ રૂરલ પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન પોલીસે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે ઇકો કાર નંબર GJ 21 CB 3289માં ચાલક તેની ઇકો કારમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી સુરત તરફ થઈ જનાર છે. બાતમીના આધારે પોલીસે નાકાબંધી કરી કારની વોચ ગોઠવી હતી. બાતમીવાળી કાર આવતા પોલીસે સરકારી લાકડાના ઇશારા વડે રોડની બાજુમાં ઊભી કરાવી ચેક કરતા કારમાંથી બોટલ નંગ 40, જેની કિંમત રૂપિયા 32,000 ઇકો કારની સીટ નીચેથી મળી આવી હતી. પોલીસે ઇકો કારને પોલીસ મથકે લાવી કારની કિંમત 1.50 લાખ, ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 32,000 અને બે મોબાઈલ કિંમત 8,000 મળી કુલ 1,90,000નો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક પિન્ટુ અશોકભાઈ પટેલ, રહેવાસી અનાવલ નદી ફળિયું, તાલુકો મહુવા, જિલ્લો સુરત અને બાજુમાં બેસેલ ઉમેશભાઈ મુકેશભાઈ હળપતિ, રહેવાસી અનાવલ નદી ફળિયું, તાલુકો મહુવા, જિલ્લો સુરતની ધરપકડ કરી પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.